પુત્રદા એકાદશી વ્રત કથા. બાળકના સુખ, સારા સ્વાસ્થ્ય, પ્રગતિ અને સમૃદ્ધિ માટે હિન્દુ ધર્મમાં ઘણા ઉપવાસ કરવામાં આવે છે. તેમાંથી એક છે સાવન પુત્રદા એકાદશી વ્રત. તેના નામ પ્રમાણે આ એકાદશી વ્રત પુત્રની પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી ખાલી ખોળો જલ્દી ભરાઈ જાય છે, પુત્રની પ્રાપ્તિ થાય છે અને સૌની ઈચ્છા પૂર્ણ થાય છે. તો ચાલો મિત્રો, આજે આપણે જાણીએ પુત્રદા એકાદશીની વ્રત કથા. પૂર્વકાળની વાત છે. ભદવતાપુરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતો હતો. એમની રાણીનું નામ ચંપા હતું. રાજાના ઘણા સમય સુધી વંશ ચાલવનારો પુત્રની પ્રાપ્તિ નહોતી થઈ. આથી પતિ પત્ની હંમેશા ચિંતા અને શોકમાં ડૂબેલા રહેતા હતા. રાજા પછી એવું કોઈ નથી દેખાતું જે અમારું તર્પણ કરશે, આમ વિચારીને એમના પિતૃઓ પણ શોકમાં રહેતા હતા. એક દિવસ રાજા ઘોડા પર સવાર થઈને ઘોર જંગલમાં ચાલ્યો ગયો અને ત્યાં પુરોહિત વગેરે કોઈની આ વાતની ખબર ન હતી. મૃગ અને પક્ષીવાળા એ ઘોર જંગલમાં રાજા ભ્રમણ કરવા લાગ્યો. માર્ગમાં ક્યાં શિયાળનો અવાજ સંભળાતો હતો તો ક્યાંય ઘુવડનો. જ્યાં જાય પછી ત્યાં મૃગ દ્રષ્ટિ ચોર થઈ જાય. આ રીતે ફરીને રાજા વનની શોભા જોઈ રહ્યો હતો. એવામાં બપોર થઈ ગઈ. રાજાની ભૂખ અને તરસ વધવા લાગી. રાજાને પાણીની શોધમાં આમ તેમ તે ભટકવા લાગ્યો. પુણ્ય પ્રતાપે રાજાને એક સુંદર સરોવર દેખાયું. એની નજીક મુનિઓ ઘણા આશ્રમો હતા. સૌભાગ્યશાળી નરેશ ઓ આશ્રમ તરફ જોયું. એ આશ્રમ શુભની સૂચના આપનારા શુકને થવા લાગ્યા. રાજાને જમણો હાથ અને જમણું નેત્ર ફરકવા લાગ્યું. ઉત્તર ફણીની એક ખબર આપી રહ્યા હતા. સરોવરના તટ પર ઘણા મુનિઓ દેવપીઠ કરી રહ્યા હતા. એમને જોઈને રાજાને ઘણો હર્ષ થયો. તેઓ ઘોડા પરથી ઉતરીને મુનિઓ પાસે ઊભા રહી ગયા અને અનેક પ્રકારની મુનિઓની વંદના કરવા લાગ્યા. એ મુનિઓ ઉત્તમ વ્રતનું પાલન કરનારા હતા. જ્યારે રાજાએ હાથ જોડીને વારંવાર દંડવત પ્રણામ કર્યા ત્યારે મુનિઓ બોલ્યા, રાજન, અમે તમારા પર પ્રસન્ન છીએ. રાજા બોલ્યા, આપ કોણ છો? આપનું નામ શું છે અને આપ શા માટે આ એકત્રિત થઈ રહ્યા છો? કૃપા કરી મને બધું જણાવો. મુનિઓ બોલ્યા, રાજન, અમે લોકો વિશ્વદેવ છીએ. અહીં સ્નાન માટે આવ્યા છીએ. મહા મહિનો નજીક આવ્યો છે. આજની પાંચમને દિવસે મહા મહિનાની સ્નાનનો પ્રારંભ થશે. આજે પુત્રદા નામની એકાદશી છે. વ્રત કરનારને મનુષ્યને પુત્રની પ્રાપ્તિ થાય છે. મુનિ બોલ્યા, રાજન, આજના જ દિવસે પુત્રના નામની એકાદશીનું વ્રત છે. એનું વ્રત ઘણું જ વિખ્યાત છે. તમે આજે આ ઉત્તમ વ્રત કરો તો મહારાજની અને ભગવાનની અવકૃપાથી તમને પણ પુત્રની પ્રાપ્તિ થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ પ્રમાણે એ મુનિઓ કહેવાથી રાજાએ એ ઉત્તમ વ્રત કર્યું. મહર્ષિઓના ઉપદેશ અનુસાર વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત કર્યું. પછી બારસના દિવસે પારણા કરીને મુનિઓએ ચરણોમાં વારંવાર મસ્તક ઝુકાવીને રાજાએ પોતાના ઘેર આવ્યો.
રાણીને ગર્ભ રહ્યો. નવમે મહિને એક સુંદર પુત્રનો જન્મ થયો. એથી તે પોતાના ગુણોથી પિતાને સંતુષ્ટ કરી દીધા. આ પ્રજાપાલક બન્યો. એમનો પુત્ર એ જ પ્રજાપાલક બન્યો. પુત્રદા એકાદશીનું ઉત્તમ વ્રત જરૂર કરવું જોઈએ. એ લોકોને હિત ખાતર એનું વર્ણન તમારી સમક્ષ કર્યું છે. જે મનુષ્ય એકાગ્રચિત્તે પુત્રદા એકાદશીનું વ્રત કરે છે એ આ લોકમાં પુત્ર પ્રાપ્તિ કરીને મૃત્યુ પછી સ્વર્ગમાં પ્રાપ્તિ થાય છે. આ મહાત્મ્ય વાંચવાથી અને સાંભળવાથી અગ્નિહોમ ચરણનું ફળ મળે છે. બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય શ્રી કૃષ્ણ.